આજે આપણી ગેડની લડાઈમાં દિલ્હી થી અહિયાં પધારેલ માન્ય સાંસદ રાજ્યસભા સંજય સિંહજી આપણા લોક લાડીલા ધારાસભ્ય અને પ્રદેશ રાષ્ટ્રીય નેતા એવા ભાઈ શ્રી ગોપાલભાઈ જેમણે ઘેડ વિસ્તાર માટે પગાર મંત્રીઓ લે સાંસદો લીએ ધારાસભ્યો લીએ કલેક્ટર લીએ

આપણે આપડે અમદાવાદ આપણ છે ભાજપડા બંડી પ્રજાતિ છે સમજદાર નથી એવું નથી જે સમજદાર નો હોય તો કોડા ફોર્ચ્યુનર લઈને ફરતા નો હોય કમલામણો બનાવ્યા એમાં તમે પાણીનું ટીપું જોયું કમલામની છત પડીઓ એવું જોયું એવો બ્રેકિંગ ન્યૂઝ આવ્યો કે આજે કમલામની છત પડીને ને ભાજપના નેતા બેઠા હતા માંડ માંડ રહ્યા એવું બઈચરું એવું કઈ જોયું

પણ તકલીફ એવી વાત ની જે સાગરભાઈ હમણાં વાત કરી એમ ભાવ નો આપે ખાતર નો આપે ખાતર ની સાથે નેનો બટકાવે બરોબર બિયારણ નકલી આપે દવા નકલી આપે અધિકારીઓ નકલી આપે કચેરી નકલી આપે અને છતાંય બટન કમર નું દબાવે તો બચાવશે કોણ મને વિશ્વાસ વિચાર આવે છે તમે કલ્પના કરો પણ મારે કેવું છે माननीय संजय सिंह जी यहां उपस्थित हैं संजय सिंह जी इन्होंने क्या किया है यह आप संसद में भी उठा सकते हैं बहुत बड़ा मुद्दा है यहां का सांसद खुद केंद्रीय मंत्री मनसुख मांडविया जी है और उन्होंने कहा था कि मैं घेर का विस्तार को चैलेंज देता हूं मैं उनको आश्वासन देता हूं हजारों करोड़ का बजट लेकर गेड़ का विकास करूंगा जोर जोरती बोलो कितु એની ખબર નથી પણ પ્રવીણભાઈ પગમાં ફોડા તમે મેં જોયા છે સાહેબ આજે આમ આદમી પાર્ટીના યુવા ચહેરાઓની ટીમ જુઓ તમે ગલોલા જેવી છે કે નથી એક થી એક ચડિયાતું છે કે નથી આમ નજર કરો એટલે ગોપાલ ઇટાલિયા હોય આમ બાજુમાં નજર કરો તો સાગર રબારી હોય પ્રવીણ રામ હોય

मुगफली को एमएसपी के भाव से रजिस्ट्रेशन कराया जा रहा है मुगफली का भाव है चौदह सो बावन रुपया चौदह सो रुपये भाव है गुजरात सरकार ने रजिस्ट्रेशन ऑनलाइन करवाया उसमें तलाटी का सिक्को है ग्राम सेवक का सिक्को है सब डिटेल भरी हुई है फिर इन लोगों को भी मुद्दा आया कि यार ये तलाटी तो गलत भी हो सकता है किसान भी गलत हो सकता है उन्होंने सेटेलाइट से चेक किया कि यहाँ मुखफली है कि नहीं है और ताजुब की बात है मैंने कल रियलिटी चेक की मारिया मियाना में किसान ने रजिस्ट्रेशन करवाया सौ डेढ़ सौ रुपया देकर रजिस्ट्रेशन करवा के किसान को मैसेज आया कि आपने रजिस्ट्रेशन करवाया लेकिन आपके खेत में मुखफली नहीं है हमने सेटेलाइट से देखा बोलो गुरु लो और मैंने यह देखा कि वहां पे पूरी मुंगफली ऑनलाइन भी थी सैटेलाइट तो दिखे ना दिखे लेकिन ग्राउंड पे किसान था उस किसान की रियलिटी चेक की तो ये पूरा फर्जी वाला है अरे फर्जी के कम चाहिए ए तम कह दो मित्रों

ચાલી હજાર એનો કેટલો થયો લાખ સ્પ્લેન્ડર નો ભાવ કેટલો હતો પચાસ અત્યારે કેટલામાં થઈ લાખ સોના નો ભાવ કેટલો હતો આ નરેન્દ્રભાઈ આવ્યા એની પાછળ વાત કરું છું અને નરેન્દ્રભાઈ ને હું કહેવા માંગુ છું કે આવી રીતે મારા ખેડૂતો નો લોહી ચૂસશો ને તો સાહેબ આજે આ ભોળી પ્રજા કદાચ જીજ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનો ઉતારીને તમે મત લઈ જશો પણ મારો ઈશ્વર મારો નાથ ક્યારે માફ નહીં કરે મારી એટલે કે કોન્ટ્રાક્ટ ભાજપ વાળા લઈ લીધા છે હવે એને શું કર્યું તમારા રજીસ્ટ્રેશન રદ કરાવશે તમારા રદ કરાવશે ભાજપ વાળા રજીસ્ટ્રેશન કરાવશે પછી તમને કે છે નવસો હજાર રૂપિયા આપી દો બરોબર પડે છે ખબર નવસો હજાર રૂપિયા માં સાહેબ તમે મગફળી મને આપશો એ ભાજપ નો એજન્ટ વાળો હશે એ લઈ જશે એ જ મગફળી ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા માં આપશે બિયારણ આપણું ખેતી આપડી નિંદામણ આપણે કરવાનું રાત્રે સાપ અને દીપડા વચ્ચે પાણી આપવાનું અને કમાશે

આપણે બાજરા ને ઘઉં પાક હોય અને વૈયા પક્ષીઓ જે મૂત્ર ને એમ ચૂંટણી ટાણે ભાજપના ના નેતાઓ ખર ઉતરી જાય હાચું કે નહીં વિસાવદર મિત્રો અમે ચૂંટણી માં અમે તો બધા નાના નાના યુવાનો હતા પણ જ્યાં જોઈએ ને ત્યાં ભાજપ મંત્રી નીકળે આમ મંત્રી નીકળે સાંસદ નીકળે ધારાસભ્ય નીકળે મુખ્યમંત્રી નીકળે હારું જાય ગલીએ ગલીએ વિષાવદર ની ચિંતા જાણે એવી થઈ પડી હતી એવી થઈ પડી આપણે જાણે એમ થાય કે હમણાં વિષાવદન ને કાલે જ પરીસ બનાવી દે અને જ્યાં વિષાવદનની અમે બધા વિચાર કરતા હતા કે યાર શું છે શું થશે રાજુભાઈ સાગરભાઈ પ્રવીણભાઈ કિશુદાનભાઈ આ હમણાં ભાજપનો મંત્રી આવ્યો મુખ્યમંત્રી કોઈએ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ

તો મિત્રો છેલી બે વાત મારે આપને કરી પ્રવીણ ભાઈ ઘણા સમય થી ચર્ચા કરતા હતા કે મારે આ લોકો માટે લડવું છે સમસ્યા ના મુદ્દા અને અહીંથી પ્રવીણ રામ કે ગોપાલ ઇટાલિયા સુદાન ગઢવી અટકી જવાના હજી તો આ શરૂઆત છે અભી તો એ ટ્રેલર હે પિક્ચર અભી જોર થી બોલો એ તો ઘણા પિક્ચર અભી તો મિત્રો ભાજપ પડા મને પ્રવીણ એક ફોન કર્યો મને કહી સુદાનભાઈ ભાઈ આ ભાજપ પડા રોડા નાખે છે મે કીધું રોડા એ નાખશે પોલીસ ને હાથો બનાવશે આપણા જ્ઞાતિના આગેવાનો છે એને બે ને મોકલશે આ બધુંય કરશે કારણ કે એમને ઈ જ આવડે છે અને છેલ્લે હું કે ખબર ઊંધી કાબી જેવું છે અલા હા હમી ક્યારે થાય તમે જુઓ ચંદ્ર ઉપર પહોંચી શક્યા મંગળ ઉપર પહોંચી શક્યા ઘેર નો વિસ્તાર સોલ્વ ન થાય મિત્રો પત્રકાર તો તમને કદાચ ખબર નહીં હોય પોરબંદરમાં પણ મેં ગેરના ગામો ગામ ફરેલો છું આ વિસ્તારમાં રિપોર્ટિંગ કરેલું છે તમને કદાચ એ ખબર નહીં હોય વીસ વર્ષ પહેલાની વાત છે એટલે તમે એમ એમના સમજતા કે મને નથી ખબર પણ હું અહીંથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને કહું છું જેમ સાગરભાઈએ કીધું કીધું એવી રીતે કે આ ગેરનો વિસ્તાર છે

છતાં એમ કે દુખ ચિંતા કરવાની જરૂર નથી બે વર્ષ પછી આ મર્દના ફાડિયાઓ વિધાનસભામાં આવે છે ભાજપને જેટલી તાકાત હોય એટલી લડી મિત્રો તમારો સાથ હશે એક એક ગામે જો યુવાનો તૈયાર થશે વડીલો તૈયાર થશે અમે જ ઘરના જ લોકો સત્તા લાવીશું ઘેરના જ લોકો ફંડ નક્કી કરશે ઘરના જ લોકો કામ કરશે અને ઉંધી રકાબી સીધી રકાબી પણ તમારે જ કરવાની છે મિત્રો બે વર્ષ પછી આજે વ્યવસ્થા શું થાય ખબર છે આપણે ગુલામી માનસિકતા ધરાવીએ છીએ ગમે ત્યાં જાઓ સાહેબ આવ્યા તલાટી તો કે સાહેબ મામલતદાર તો કે સાહેબ પ્રાંત તો કે સાહેબ પીએસઆઈ તો કે સાહેબ કોન્સ્ટેબલ તો કે સાહેબ સાહેબ આપણે વર્ષોથી ગુલામી કરી છે બસો વર્ષ અંગ્રેજો રાજ કર્યા મુગલોએ રાજ કર્યા ડચો રાજ કર્યા ફિરંગીઓ રાજ કર્યા ક્યારે આઝાદ રિયાજ નથી અને અત્યારે ભાજપ પડા રાજ કરી રહ્યા છે અને કેવા ધરાવે જાઓ જો પ્રશ્ન પૂછો તો બેને અને એમાં ખબર પડે કે ભાજપ પદનામ થાય એટલે હારા કોંગ્રેસ કોંગ્રેસવાળાને ફોન કરે અલા હે કોડાઓ તમારી અમે વિષાવદરમાં બેની જોઈ લીધી માસીઆઈઓની હાચું કે નહીં પણ મિત્રો ચિંતા કોઈએ કરવાની જરૂર નથી મારે ખાલી છેટલે એટલું જ કહેવું છે કે હમણાં સાગરભાઈએને બધાએ કીધું

છતાંય તમને કહી દઉં પીડીઆઈ બનાવે છે ઘણા બનાવી લે અને એટલા માટે ખુલ્લું પાડવું છે કે હમણાં મેં વાત કરી વડીયા માં તો મને ગામ પચીસ જણા ફોર્મ આવ્યા કિશુદાન ભાઈ તમારી વાત હાજી અમારે ગામ ની આવી રીતે જ આવી જાય

એનો છેલ્લા દાખલો એક શિકારી જંગલમાં ગયો શિકાર કરવા માટે એને જોયું કે એક તેતર નું જાતું હતું અને એક તેતર આગેવાન હતી ને એની પાછળ બધું ટોરું જાતું હતું ખબર છે તેતરો ને આપડે છે ને એટલે એને જોયું કે આ થેતરમાં કઈક કમાલ છે એને તેતરને પકડી તેતરને એમ થયું કે મને મારી નાખશે આગેવાન તેતર હતી પણ શિકારી હોશિયાર નીકળ્યો એને તેતરને પાડી ઘરમાં લઈ ગયો ઘરે એને કાજુ ખવડાવ્યા પિસ્તા ખવડાવ્યા બદામ ખવડાવ્યા તેતરને કીધું કે તારે જે ખાવું કે તેતરને ગરમ પાણીથી નવડાવી ઠંડા ઠંડા સુકોનું કે ને એને પાણીથી નડાવી અને પછી એ બીજા દિવસે જંગલમાં લઈ આવ્યા ચારે બાજુ એને માળા પાંચા વચ્ચે થેતર ને અને બધાની ડોકીઓ મરડી નાખી પછી આ તેતર ને પાછો ઘરે લઈ ગયો પાછું ખવડાવ્યું બદામ ખવડાવી પિસ્તા ખવડાવી એમ કરીને બીજી તેતર ને બોલા બીજા દિવસે લઈ આવ્યા અને દરરોજ શિકારી મિત્રો ગામડે ગામડે તાલુકે તાલુકે જીલે જીલે પાંચ પાંચ તેતરો રાખી ઓળખો ને આ તેતરો થી જાગવાની જરૂર છે એટલું કહીને મારી વાત એક છેલો નારો લગાડીશું